દિલ્હીના હૈદરાબાદ હાઉસ ખાતે વડાપ્રધાન મોદી અને મોંગોલિયાના રાષ્ટ્રપતિની મુલાકાત, મૈત્રીના પ્રતીક રૂપે વૃક્ષારોપણ કર્યું. રાષ્ટ્રપતિ ખુરલસુખ ઉખનાની ભારતની 4 દિવસીય રાજકીય મુલાકાત અંતર્ગત આજે નવી દિલ્હીના હૈદરાબાદ હાઉસ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે દ્વિપક્ષીય બેઠક યોજાઈ હતી. બંને નેતાઓ વચ્ચે સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં મુલાકાત થઈ હતી, જ્યાં તેઓએ સૌપ્રથમ બંને રાષ્ટ્રોની મૈત્રીના પ્રતીક રૂપે સંયુક્તપણે એક છોડ રોપ્યો હતો. ત્યારબાદ તેમની વચ્ચે વિવિધ દ્વિપક્ષીય મુદ્દાઓ પર ગહન ચર્ચા થઈ હતી. રાષ્ટ્રપતિ ઉખનાએ અગાઉ રાજઘાટ ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ બંને દેશો વચ્ચેના વ્યૂહાત્મક સંબંધોને વધુ મજબૂત બનાવવાનો છે. ભારત અને મોંગોલિયા બૌદ્ધ ધર્મ અને સાંસ્કૃતિક સમાનતાના આધારે ગાઢ સભ્યતાગત બંધનો ધરાવે છે અને છેલ્લા 7 દાયકાથી સંરક્ષણ, ઉર્જા, ખાણકામ, માહિતી પ્રૌદ્યોગિકી, શિક્ષણ અને આરોગ્ય સંભાળ જેવા ક્ષેત્રોમાં ભાગીદારી વિકસાવી છે. બંને નેતાઓએ પ્રાદેશિક અને વૈશ્વિક હિતના મુદ્દાઓ પર વિચારોનું આદાન પ્રદાન કર્યું હતું અને દ્વિપક્ષીય સહયોગના સમગ્ર પરિમાણની સમીક્ષા કરી હતી. આ મુલાકાત દરમિયાન અનેક સમજૂતી કરારો પર હસ્તાક્ષર થવાની સંભાવના છે, જે આગામી દાયકા માટેની સહયોગની દિશા નક્કી કરશે. રાષ્ટ્રપતિ ખુરલસુખ ઉખનાની આ પ્રથમ ભારતીય રાજકીય મુલાકાત છે. વડાપ્રધાન સાથેની વાતચીત પછી રાષ્ટ્રપતિ ઉખના રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળવાના છે, જ્યાં રાષ્ટ્રપતિ મુર્મુ તેમના માનમાં ભોજન સમારંભનું પણ આયોજન કરશે. આ બેઠક ભારતની પૂર્વ તરફ કાર્યકરો નીતિ, એક્ટ ઇસ્ટ પોલિસી માટે પણ અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે.